ગુજરાત સરકારે નાના અને મધ્યમ વર્ગના પરિવારો માટે આવાસ તબદીલીઓમાં સ્ટેમ્પ ડ્યુટીમાં મોટી છૂટ જાહેર કરી છે, જે રાજ્યના લાખો પરિવારો માટે દિવાળી જેવી ભેટ કહી શકાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પ્રજાલક્ષી અને સંવેદનશીલ નિર્ણયથી હવે ઘર ટ્રાન્સફર કરવાનું એકદમ સરળ અને સસ્તું બનશે. જો તમે કોઈ સોસાયટી, એસોસિએશન કે પછી નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા મળેલા એલોટમેન્ટ લેટર કે પછી શેર સર્ટિફિકેટથી તમારા આવાસની તબદીલી એટલે કે ટ્રાન્સફર કરાવી રહ્યા છો, તો તમારા માટે છે ખાસ રાહત. હવે તમારે ભરવી પડશે માત્ર 20% જ ડ્યુટી. જી હા, અત્યાર સુધી ભરવા પડતા સ્ટેમ્પ ડ્યુટીના બોજમાંથી તમને 80% સુધીની સીધી માફી મળશે. આનો સીધો જ અર્થ એ છે કે તમારા ખિસ્સા પરનો ભાર હળવો થશે અને તમે મોટી બચત કરી શકશો. આ નિર્ણય માત્ર ડ્યુટીમાં જ રાહત નથી આપતો, પણ દંડની રકમનો વધારાનો બોજ પણ દૂર કરે છે. એટલે કે હવે તમને કોઈ પણ પ્રકારનો વધારાનો નાણાકીય બોજ નહીં પડે. આ જોગવાઈઓ ખાસ કરીને સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન્સ દ્વારા થતી આવાસ તબદીલીઓ માટે જ લાગુ પડશે, જે લાખો મધ્યમ વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રજાલક્ષી નિર્ણયથી રાજ્યના નાના અને મધ્યમ વર્ગના પરિવારોને મોટી રાહત થશે. સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન્સ દ્વારા એલોટમેન્ટ લેટર અથવા તો શેર સર્ટિફિકેટથી કરવામાં આવતી આવાસ તબદીલીઓ માટે હવે સ્ટેમ્પ ડ્યુટીની 80% સુધીની રકમ માફ કરવામાં આવશે. એટલે કે તમારે માત્ર 20% જ ડ્યુટી ચૂકવવી પડશે. તો હવે એ જાણીએ કે આ નિર્ણયની અસર કોને નહીં પડે. તો જો તમે કોઈ બિલ્ડર પાસેથી સીધા ફ્લેટ કે પછી મકાન ખરીદો છો અથવા તો કોઈ વ્યક્તિ પાસેથી સીધી જમીન કે પછી મકાન ખરીદો છો, તો તેના પર લાગતી સ્ટેમ્પ ડ્યુટીમાં આ 80% માફીનો લાભ નહીં મળે. ત્યારબાદ વેચાણ દસ્તાવેજ, ગીરોખત, બક્ષિસ પત્ર જેવા અન્ય પ્રકારના દસ્તાવેજો દ્વારા થતી મિલકત તબદીલીઓ પર પણ આ નિર્ણય લાગુ નહીં પડે. આ રાહત ફક્ત રહેણાંક આવાસની તબદીલીઓ માટે જ છે. કોમર્શિયલ મિલકતોના ટ્રાન્સફર પર પણ આ નિર્ણયની કોઈ જ અસર નહીં પડે. આ નિર્ણય લાગુ પડતા પહેલા થયેલી ટ્રાન્સફર્સ પર પણ તેનો લાભ નહીં મળે. તો આ નિર્ણય ગુજરાતના લાખો નાના અને મધ્યમ વર્ગીય પરિવારો માટે એક મોટી રાહત છે. તો આવી જ વધુ અપડેટ્સ માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.